ઉત્સવોની હારમાળા ધરાવતો પવિત્ર એવો શ્રાવણ માસ, જે ભગવાન શિવની આરાધનાનો મહિનો કહેવાય છે. સાથે લોકજીવનમાં વણાયેલા 5 પર્વનો અને ઉત્સવોનો પણ મહિનો કહેવાય છે. આ 5 પર્વ એટલે બોળચોથ, નાગપંચમી, રાંધણછઠ, shitala satam અને જન્માષ્ટમી. આ 5 પર્વનો ઉત્સવ ભારતીય સંસ્કૃતિમાં પૂરી આસ્થા, ભક્તિભાવ અને મેળા રૂપે ઉજવાય છે. આ દરેક ઉત્સવો પાછળ ઘણા રહસ્યો અને વૈદિક પરંપરા જોડાયેલી છે. જેમાંનું પહેલું વ્રત આવે છે બોળચોથ. શ્રાવણ વદ ચોથના દિવસે ઉજવાતું બોળચોથ વ્રત ગાય પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનું પર્વ છે. ગાયને આપણા પુરાણકારોએ માતાનું બિરુદ આપ્યું છે. પુરાણકાળથી ગાયને ઘર આંગણે પાળી અને રાખવામાં આવે છે. ગાયના દૂધ, માખણ, ઘી અને છાશ વડે માનવ જીવનનું પોષણ પુરાણકાળથી થતું આવ્યું છે. ગાયની સંતતિ એટલે કે બળદ, જે ખેતીકામમાં અત્યંત ઉપયોગી થાય છે. બળદ વડે ખેતર ખેડી ખેતી કરી ઉપજેલા ધાન્ય દ્વારા સમગ્ર માનવ જીવન અને સમાજનું પણ પોષણ થાય છે. ગાય માતા આપણા લોકજીવન સાથે વણાયેલી હોવાથી તેના અનહદ ઉપકાર આપણા પર રહેલા છે. આ ઉપકારનું ઋણ આપણે ચૂકવી શકીએ તેમ નથી. આ માટે આપણા ઋષિઓએ ગાય માતાનું થોડું પણ ઋણ ચૂકવી શકીએ અને આપણી કૃતજ્ઞતા વ્યક્ત કરી શકીએ એ માટેનો જે દિવસ નક્કી કર્યો એ બોળચોથ તરીકે ઉજવાય છે. આ પર્વના દિવસે મગ અને બાજરીના રોટલા જમી એકટાણું કરી ગાય માતા અને વાછરડાની પૂજા કરવામાં આવે છે. પૂજા કર્યા બાદ ગાય માતાની પ્રદક્ષિણા કરવામાં આવે છે અને ગાય માતાને અંતરપૂર્વક પ્રાર્થના કરવામાં આવે છે કે હે ગાય માતા, અમારું અને અમારા સંતાનોનું હર હંમેશા પોષણ અને રક્ષણ કરો. તેમજ ગાયને ઘાસ ખવડાવી ગાય માતા પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. ત્યાર પછીનો બીજો દિવસ આવે છે એટલે કે નાગપંચમી. નાગને આપણે દેવતુલ્ય ગણી તેની પૂજા કરીએ છીએ. નાગદેવને શાસ્ત્રમાં ક્ષેત્રપાલ ગણવામાં આવ્યા છે. ક્ષેત્રપાલ રૂપે નાગદેવ આપણા ખેતરો અને ખેતરમાં પાકતા તમામ ધાન્યનું રક્ષણ કરે છે. ખેતરમાં વાવેલું ધાન્ય જ્યારે પાકી જાય છે ત્યારે ઘણા પ્રકારના કીડા અને કીટાણુ ઉદ્ભવે છે અને પાકેલા ધાનનો નાશ કરવા લાગે છે. આ સમયે આવા કીડા અને કીટાણુઓને ખોરાક રૂપે ગ્રહણ કરી નાગદેવતા તેનો નાશ કરી આપણા પાકેલા ધાન્યનું રક્ષણ કરે છે. આ માટે આપણે નાગદેવતાના પણ ઋણી છીએ. નાગદેવના આ ઋણમાંથી મુક્ત થવા માટે આપણે ત્યાં પુરાણકાળથી શ્રાવણ વદ પંચમીને નાગપાંચમી પર્વ તરીકે ઉજવાય છે.
આ પર્વના દિવસે નાગદેવની પૂજા કરી તેમને નૈવેદ્ય રૂપે ખાંડેલા તલમાં ગોળ મિશ્ર કરી તલવટ બનાવી નાગદેવતાને અર્પણ કરી શ્રીફળ વધેરવામાં આવે છે. ત્યારબાદ નાગદેવતાને ખેતરો અને ખેતરમાં ઉગેલા તમામ પાકનું રક્ષણ કરવાની પ્રાર્થના કરવામાં આવે છે. પુરાણકાળની આ પરંપરા આજે પણ જીવંત છે. આજે પણ ગામડાના ખેતરોમાં ખેતરના શેઢે નાગદેવતાની દેરીઓ જોવા મળે છે. નાગપંચમીના દિવસે ત્યાં જઈ આજે પણ ખેડૂતો કૃતજ્ઞતા સાથે તેની પૂજા કરે છે. આમ નાગપંચમી પછીનો દિવસ એટલે રાંધણછઠ. શ્રાવણ વદ છઠ, જેને રાંધણછઠ રૂપે ઉજવવામાં આવે છે. આ દિવસે શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામનો જન્મ થયો હતો. બલરામનું મુખ્ય શસ્ત્ર હળ હતું, આથી તેમને હળધારી પણ કહેવામાં આવે છે. બલરામની આ જન્મતિથિ હળછઠ તરીકે ઉજવાય છે. આ રાંધણછઠના દિવસે શીતળા સાતમના દિવસે જમી શકાય એ માટે વિવિધ પ્રકારના ભોજન રાંધવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર અગ્નિદેવનો પણ આપણા પર અનહદ ઉપકાર રહેલો છે. જન્મથી મરણ સુધી અગ્નિદેવનો સંગાથ માનવ જીવન સાથે રહેલો છે. રાંધણછઠના દિવસે ભોજન રાંધી લીધા બાદ ચૂલાને ઘી અને ગોળનું આવાહન આપી તેમાં પાણીની છાંટ નાખી ચૂલો ઠારવામાં આવે છે. આમ ચૂલો ઠાર્યા બાદ એક દિવસ તેમાં અગ્નિ પ્રગટાવવામાં આવતો નથી, એટલે કે શીતળા સાતમના દિવસે ચૂલો પ્રગટાવવામાં આવતો નથી. આમ ચૂલો ઠાર્યા બાદ સ્વચ્છ સફાઈ કરી અગ્નિદેવની પૂજા કરવામાં આવે છે અને પ્રાર્થના કરવામાં આવે છે કે હે અગ્નિદેવ, જન્મથી મરણ સુધી તમે અમને સંગાથ આપી અમારું કલ્યાણ કરો. આમ અગ્નિદેવની આ કૃતજ્ઞતા વ્યક્ત કરવા આપણે ત્યાં પૌરાણિક કાળથી આ પર્વ ભક્તિભાવથી ઉજવાય છે. રાંધણછઠ પછીનો દિવસ એટલે શીતળા સાતમ. શ્રાવણ વદ સાતમ એટલે શીતળા સાતમના આ પર્વ તરીકે ઉજવાય છે. જગતજનની જગદંબાનું એક મંગલ સ્વરૂપ એટલે મા શીતળામા. પુરાણોમાં વિવિધ શારીરિક રોગોનું શમન કરનારી દેવી તરીકે શીતળા માતાનો ઉલ્લેખ થયેલો જોવા મળે છે. શીતળા માતા એ માનવ શરીરમાં રોગોનું શમન કરી શીતળતા પ્રદાન કરે છે. સ્કંદ પુરાણમાં શીતલાષ્ટક નામનું શીતળા માતાનું સ્તોત્ર પણ પુરાણકારોએ રચ્યું છે. આ સ્તોત્રનો શીતળા સાતમના દિવસે પાઠ કરવામાં આવે છે. વળી ચોમાસાની ઋતુ દરમિયાન વાત, કફ અને પિત્તજન્ય અનેક રોગોનો ઉપદ્રવ થતો હોય છે. આવા સમયે શીતળા માતા આપણી વહારે આવી આપણું રક્ષણ કરે છે. શીતળા સાતમ પર્વના દિવસે શીતળા માતાની પૂજા કરવામાં આવે છે. રાંધણછઠના દિવસે રાંધેલું ભોજન માતાને નૈવેદ્ય રૂપે અર્પણ કરવામાં આવે છે અને ત્યારબાદ પ્રસાદ રૂપે ગ્રહણ કરવામાં આવે છે. રાંધણછઠના દિવસે રાંધેલું ભોજન કરવાથી શરીરમાં ઉદ્ભવેલા વાત, કફ અને પિત્તજન્ય વિકારોનું શમન થવાને લીધે વિવિધ રોગોનો ઉપદ્રવ અટકી જાય છે.
વળી શીતળામાં સ્વચ્છતા અને સલામતીના પણ પ્રતીક છે. માતાના એક હાથમાં સાવરણી અને સૂપડું છે. આમ શીતળામાં સ્વચ્છતાની દેવી છે. શીતળા માતા આપણું શરીર રોગથી સ્વચ્છ અને સલામત કરે છે. આમ શીતળા માતાની ભક્તિ અને વ્રત માટે જ આપણે પૌરાણિક કાળથી દર વર્ષે આ પર્વની ધામધૂમથી ઉજવીએ છીએ અને માતાની અનહદ કૃપા પ્રાપ્ત કરીએ છીએ. આજે પણ ગામના પાદરમાં શીતળા માતાનું મંદિર જોવા મળે છે. ત્યાર પછીનો દિવસ એટલે જગતના પાલનહાર ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ એટલે કે જન્માષ્ટમી. ભગવાન વિષ્ણુએ કંસ જેવા રાક્ષસોનો નાશ કરવા પૃથ્વી પર જન્મ લીધો એ દિવસ એટલે જન્માષ્ટમી. આ દિવસે માત્ર ભારતમાં જ નહીં, વિદેશોમાં પણ પૂરી શ્રદ્ધા અને ઉમંગથી આ જન્માષ્ટમીનો તહેવાર રંગેચંગે મનાવે છે. જુલમી કંસનો નાશ કરવા મથુરામાં શ્રાવણ મહિનાની અંધારિયાની આઠમ મધ્યરાત્રિએ 12 વાગ્યે ભગવાને કારાવાસમાં જન્મ લીધો. ભગવાન શ્રી કૃષ્ણના જન્મની ખુશીમાં મથુરા, દ્વારકા, ડાકોર, જગન્નાથપુરી તેમજ ઇસ્કોન મંદિર તેમજ દરેક શહેર અને ગામોમાં રહેલા દરેક મંદિરોમાં અનેરા ઉત્સાહ સાથે જન્માષ્ટમી ઉજવાય છે. આ દિવસે ઘર અને મંદિરને કેળાના પાન, નાગરવેલના પાન તેમજ રંગબેરંગી ફૂલોના તોરણથી શણગારી મધ્યરાત્રિ સુધી જાગરણ કરી કૃષ્ણ જન્મોત્સવનો ઉત્સવ ઉજવાય છે. રાત્રે 12 વાગ્યે ઢોલ, નગારા અને શંખની ધ્વનિ સાથે આરતી કરાય છે. આ દિવસે દહીં, માખણ, મિશ્રી અને પંજરીને પ્રસાદ રૂપે ભોગ ધરાવાય છે. અને તેના બીજા દિવસે શ્રાવણ વદ નોમના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની જન્મની ખુશીમાં છડી નોમનો તહેવાર ઉજવાય છે. આ દિવસે ભગવાન કૃષ્ણનું બાળપણ જ્યાં વીત્યું એ ગોકુળમાં તેમજ સમગ્ર શહેરને ગામડામાં દરેક શેરીઓમાં મટકી ફોડી ભગવાન શ્રી કૃષ્ણને પારણે ઝુલાવી આનંદ વ્યક્ત કરે છે. આમ પૂર્ણ ભક્તિભાવ અને આનંદ ઉલ્લાસથી શ્રાવણ મહિનામાં આવતા આ 5 પર્વના તહેવાર પૂરી શ્રદ્ધા અને ભક્તિથી સહુ મનાવી ભારતની સંસ્કૃતિ અને દેવી દેવતાની કૃતજ્ઞતા વ્યક્ત કરીએ છીએ. તો આવો આપણે પણ પ્રભુને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી તમારું વ્રત કરનાર તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરજો. તેમજ આપણા પરિવાર, ઘર અને બાળકોની ઈશ્વર રક્ષા કરે, તેને રોગ દ્વેષથી દૂર રાખી સાજા નરવા રાખે એવી પ્રાર્થના સાથે દરેક મિત્રોને જન્માષ્ટમીની હાર્દિક શુભકામના.
અંત સુધી મને સાંભળવા માટે ખૂબ ખૂબ આભાર. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અને હવે કરવાની છે આપણા વહાલા ભગવાન શ્રી કૃષ્ણના જન્મના દિવસની જન્માષ્ટમીની તૈયારી. તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. આપની દરેક કોમેન્ટ વાંચી અમે તેનો જવાબ જરૂર આપીશું. આપના આગળના વિડીયોમાં દરેક ભાઈઓ અને બહેનોએ પૂર્ણ શ્રદ્ધાથી ખૂબ સારી કોમેન્ટ કરી, એ માટે દરેક ભાઈઓ અને બહેનોને દિલથી આભાર. તો ફરી મળીશું આવા જ ધાર્મિક વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.